જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે છે ને મેંગો માવામાંથી, એટલે આપણે જે આમનો કેરીનો માવો બનાવ્યો છે એનામાંથી આપણે કલાકંદ કેવી રીતે સિદ્ધ કરાય એ આપણે જોવાનું છે. તો જો આપણે માવામાંથી બી બની જાય છે, એવું નથી કે આપણે પલ્પ ડાયરેક્ટ કાઢીને જ કલાકંદ સુંદર થાય છે. તો મેં આપ સાથે મેંગો માવાની સામગ્રી શેર કરી છે, પણ એમાંથી આપણે જે સામગ્રી બનાવી શકીએ એમાં ઘણી બધી છે. એમાંથી આ એક છે મેંગો કલાકંદ. તો જેના માટે આપણે શું કર્યું, પહેલાં એક કપ અહીં દૂધ લઈ લેવાનું, એમાં એટલે સેજ મલાઈવાળું જ દૂધ લેવાનું, મલાઈવાળું દૂધ હોય એ જ લઈ લેવાનું અને એમાં વન ફોર્થ ચમચી એલચીનો પાવડર પધરાવી દેવાનું. દૂધ જરાક ઉકળવા માંડે ને પછી આપણે જે મેંગો મતલબ આમનો જે આપણે માવો બનાવ્યો છે ને એ માવો એમાં પધરાવી દેવાનો આવી રીતે. અને પછી આવી રીતે ગરમ હોય ને દૂધ એટલે એ ઓગળી જશે, પણ તવીથે તો થોડુંક આવી રીતે આપણે એ મસળતા જઈએ તો સુંદર મસળાઈ જશે. તો જો આવી રીતે આખું મસળાઈ જશે. તો આમાં છે ને ખાસી વાર નથી લાગતી, કારણ કે માવો છે ને માવો પહેલાંથી તૈયાર થાય. તો માવો પહેલાંથી જો મીઠો છે એટલે વધારે સાકર નથી કરવાની આપણે. આમાં છે ને દોઢ જ ચમચી આપણે સાકર કરી, કારણ કે માવો પહેલાંથી મીઠો છે અને દૂધના ભાગનો જ આપણે આમાં સાકર પધરાવવાની છે. તો એને છે ને સતત ચલાવતા રહીએ આપણે. એને છે ને આપણે એકદમ ઘટ નથી કરવાનું, એકદમ કોરું થઈ જાય એવું નથી કરવાનું. ગેસની ફ્લેમ છે ને બને તો ધીમી જ રાખવાની, નહીં તો શું છે કે નીચેથી ચોંટી જશે. તો એક વૈષ્ણવ મને કીધું હતું કે આમરસનું કલાકંદ કેવી રીતે થાય, તો વૈષ્ણવ ખૂબ જ સરળ છે, આ એક નવી રીત છે આ. તો આપણે અહીં જોઈ સતત આપણે એને ચલાવતા રહીએ. હવે આપણે અહીં ઘી પધરાવી દઈએ. અહીં મેં પહેલાં બે ચમચી ઘી પધરાવ્યું છે અહીંયા. તો આપ સૌને વિડીયોઝ ખૂબ યુઝફુલ થાય છે, આ ઘણાને વિડીયો ગમે છે, ઘણાને નથી ગમતા. તો આપ સૌ મને ખૂબ પ્રોત્સાહન કરી રહ્યા છો, એના માટે ખૂબ ખૂબ આભાર. તો અહીંયા છે ને ટોપરાનું ખમણ છે. ટોપરાનું ખમણ કેટલું લીધું છે? બે ચમચી લીધી છે ખાલી, કારણ કે આપણે જે માપ લીધું છે ને એક કપનું એ પ્રમાણે બે જ ચમચી ટોપરાનું ખમણ લેવાનું છે. તો અહીં જો મિશ્રણ અહીંયા ડ્રાય થવા માંડ્યું છે, તો હવે આપણે એને ખાસી વાર નથી રાખવાની, કારણ કે એને છે ને ઢીલું જ રાખવાનું છે, એકદમ કોરું નથી કરવાનું, કારણ કે કલાકંદ છે ને રસવાળા હોય છે એટલે જે ઢીલા હોય છે એ. તો આપ અહીં જો એનું ટેક્સચર આપ ગેસને ધીમું જ રાખીએ ને તો આપણને સમજાય, કારણ કે જો હાઈ ફ્લેમ રાખીએ ને તો તરત જ ઘટ થઈ જાય, નીચેથી બેસવા માંડે. ફરીથી બે ચમચી ઘીનો ઉપયોગ કર્યો આપણે, એટલે પહેલાં બે ચમચી ઘી કરી પધરાવ્યું અને પછી ફરીથી બે ચમચી, એટલે ટોટલ આપણે ચાર ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે અહીંયા.
તો વૈષ્ણવ, જો આપને કંઈ ન સમજાય ને તો આપ ફરીથી મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો. હા, કેકની રેસીપી આપ સાથે ચોક્કસથી હું શેર કરીશ. અને સાઈડમાંથી આવી રીતે આપણે આપણે સ્ક્રેપ કરતા જઈએ તો સાઈડમાંથી નીકળી જાય બધું. ગેસની ફ્લેમને હવે બંધ કરી દેવાની છે. આવું જ ટેક્સચર આપણે અહીંયા જોઈએ છે. હવે આપણે એને ગેસથી નીચે ઉતારી લઈએ, થોડુંક ઠંડુ થવા દઈએ. આટલું જ ઢીલું આપણે એને રાખવાનું છે. હવે શું કરીએ, હવે એક પ્લેટ લઈ લઈએ, એમાં થોડું ઘી લગાડી દઈએ નીચે, જેથી ચોંટે નહીં, ને આપણે પ્લેટમાં એને કાઢી લઈએ અને એને પાથરી દઈએ અને ઉપરથી આપણે એની થોડી સજાવટ કરી દઈએ. કાજુ બદામની, પિસ્તાની, આપને જે ગમતી હોય આપી સજાવટ કરી શકો છો. થોડુંક ઠંડુ થાય પછી આપણે ટૂંક કરી લઈએ. ઢીલું છે એટલે ટૂંક નહીં થાય એવું જરાય નથી. ઠંડુ થઈ જશે તો ખૂબ સુંદર એની ટૂંક પડી જશે. તો ઉપરથી કાજુ બદામની કતરણની સજાવટ કરી થોડીક વાર એને આપણે ઠંડુ થવા દઈએ, પછી આપણે એને ટૂંક કરી લઈએ. તો વૈષ્ણવ, ખૂબ સરળ છે, ખૂબ ઇન્સ્ટન્ટ છે, આપ તરત આ કલાકંદ સિદ્ધ કરી શકો છો. તો હવે ઠંડુ થઈ ગયું છે, હવે આપણે એને ટૂંક કરી લઈએ. આપ નાની મોટી સાઇઝના કરી શકો છો. તો અહીં જો સુંદર ટૂંક પણ થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો આપ અહીં જોઈ શકો છો એકદમ રસવાળા થઈ ગયા છે, કારણ કે કલાકંદ એ જ રસવાળા જ હોય છે. આપ આ સામગ્રી આઠથી દસ દિવસ રાખી શકો છો. ફ્રીજમાં રાખો તો પંદર દિવસ આપ એને સ્ટોર કરી શકો છો. તો આપને અહીં તોડીને દેખાડું એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.